નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ટીમ દ્વારા મહેસાણા ખાતે પ્રદેશ કાર્યાલયનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયદેવસિંહજી ચાવડા દ્વારા મહેસાણા ખાતે કાર્યાલય શુભારંભ કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે જયરાજસિંહ પરમાર, ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ પ્રમુખ, કૃપાલસિંહ ચાવડા, યુવા રાજપૂત સમાજ આગેવાન, યુવા ક્ષત્રિય સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, મુકેશસિંહ રાજપૂત, રાજપૂત યુવા સંગઠન પ્રમુખ સહિત ક્ષત્રિય સમાજના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું. કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે ગુજરાતના વિવિધ જિલ્લા તાલુકાઓમાંથી ક્ષત્રિય સમાજમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યાલયના શુભારંભમાં વિવિધ સમાજના આગેવાનો, સંગઠન સંસ્થા, ટ્રસ્ટીઓના પ્રમુખો તેમજ સમાજમાંથી ઉપસ્થિત રહીને શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયદેવસિંહજી ચાવડાને શુભેચ્છાઓ પાઠવી. કાર્યાલયના ઓપનિંગ સાથે જ ગુજરાતના વિવિધ જિલ્લા તાલુકાઓમાં પ્રમુખ સહિતના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયદેવસિંહજી ચાવડા જણાવ્યું કે ટૂંક જ સમયમાં ગુજરાતના વિવિધ જિલ્લા તાલુકાઓમાં કાર્યાલય ખોલવામાં આવશે તેમજ જિલ્લા તાલુકાઓમાં પ્રમુખની નિમણૂક બાકી હશે તે નવી નિમણૂક કરવામાં આવશે. આ કાર્યાલયના ઓપનિંગ સાથે જ ગુજરાતના દરેક સમાજોમાં સમસ્યા સંકટ સમયમાં હર હંમેશા સાથે રહેશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
પહેલાં તો આપના તમામ દર્શકોને મારા જય માતાજી, જય ભવાની. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાની આજે મહેસાણા ખાતે પ્રદેશ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેના અંદર સમાજના તમામ આગેવાનો, સાધુ સંતોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યાલય ના ફક્ત રાજપૂત સમાજના, ના ફક્ત ક્ષત્રિય સમાજના, પરંતુ દરેક સમાજના માટે જ્યારે પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે ત્યારે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના તમામ જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ તેઓ માટે હંમેશા ઉપસ્થિત રહેશે અને એમને યથાયોગ્ય મદદ કરશે.
ગુજરાતના આજે કેટલા જિલ્લાઓમાંથી આજે કરણી સેનામાંથી હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે અને કયા હોદ્દેદારો નિમણૂક કરવામાં આવી છે?
ગુજરાતના તમામ જિલ્લામાંથી આજે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા, જેઓને હોદ્દા આપવામાં આવ્યા છે. અંદાજિત એકસો પચાસથી વધુ હોદ્દાઓ આપવામાં આવ્યા, જેના અંદર પ્રદેશના, તાલુકાના, જિલ્લાના અને શહેરના નિમણૂકો આપવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતના તમામ જિલ્લાઓના અંદર રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાની પ્રદેશ ટીમ પ્રવાસ કરશે અને તેઓ જે હોદ્દાઓ જે ખરા, જે ભાઈઓ જે કાર્યરત છે, સક્રિય છે, તેઓને નિમણૂક આપવામાં આવશે.
રાષ્ટ્રીય કાર્યાલય ગુજરાતનું ખોલવામાં આવ્યું છે, હવે આગળની રણનીતિ અને કામ શું રહેશે આપને?
પ્રદેશ કાર્યાલયનું જે આપણે ઓપનિંગ કરવામાં આવ્યું છે તેના અંદર કોઈપણ વ્યક્તિને કોઈપણ જાતની મદદની જરૂર હોય તો રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના એ તમામ માટે ઉપસ્થિત રહેશે, એમને યથાયોગ્ય મદદ કરશે.
ક્ષત્રિય સમાજના ઘણા બધા જે પ્રશ્નો ખરા, એ મૂળભૂત રીતે જે શિક્ષણના છે, જે આરોગ્યના છે, જે સમાજમાં કુરિવાજો છે, વ્યસન છે, આ બધા માટે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના વિચાર વિમર્શ સમાજના તમામ આગેવાનો સાથે કરશે અને ટૂંક સમયના અંદર આ બાબતના આયોજન આપશે.
કાર્યાલયમાં આજે વિશેષ કોણ ઉપસ્થિત રહ્યું હતું?
શ્રી અભિજીતસિંહ બારડ, શ્રી જયરાજસિંહ પરમાર, શ્રી કૃપાલસિંહ ચાવડા, શ્રી રાજેન્દ્રસિંહ રાજપૂત, શ્રી હરેશસિંહ રાજપૂત જેવા, મુકેશસિંહ રાજપૂત જેવા તમામ સમાજના અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા.
કરણી સેનાના માધ્યમથી આપ શું સંદેશ આપશો ઉપસ્થિત સૌ અને જ- ગુજરાતની જનતા માટે?
શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓને એક જ વિનંતી છે કે સમાજના અંદર જે કુરિવાજો છે એને દૂર કરવાના છે અને સમાજ કેવી રીતે આગળ વધી શકે, ધંધાકીય રીતે કેવી રીતે આગળ વધી શકે, રાજકીય રીતે કેવી રીતે આગળ વધી શકે, એના વિશે ચર્ચા કરવાની છે અને એનું આયોજન.